સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો ગાઈઝ, આશા કરું કે મજામાં છો. સો ગાઈઝ, અમે ફરી રહ્યા છીએ. સો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, તમને હું બતાવું છું આનંદભાઈ કેવું પતંગ ચડાવી રહ્યા છે. જુઓ તમે, હજી પતંગ ઉત્તરાયણની તો ઘણી વાર છે અને ત્યારથી પતંગ ચગાવે છે. આનંદ, ક્યાંથી હાથી લઈ આવ્યો?
હે?
હાથી ક્યાંથી લાવ્યો?
કુંવારના પડ્યા.
એ સો ગાઈઝ, તમે જુઓ, હું બતાવું છું. આનંદભાઈ છે ને પૂરા મજાકથી ભરેલા, ખાટા મીઠા છે બહુ. ઓહ, આટલે અધેર છે તો દેખાય છે
પછી ક્યાં
કેટલું વિશાળ છે યાર. આનંદ, ગઈ સાલ મારે એક ખેતરમાં આવ્યું હતું, વિશાળ પતંગ હતો આનંદ. ઓ my.
આ આપણું દશે, આ મોટું છે વિચાર પછી વાળું છે.
સો ગાઈઝ, ઓલી કરા અમાર પ્રકાશે કાંઈ ઓછું બચપન નથી એનામાં, એ ઓલી કરા તરત ચડાયું આનંદને કાપવા માટે. સો ગાઈઝ, આ રીતે આનંદભાઈ ચડાવી રહ્યા દેખાય છે તમને. સામે કિરણ આવે છે એટલે થોડાક ફેર દેખાવામાં ફેર પડે છે. સો ફ્રેન્ડ્સ, આવા છે મજાકથી ભરેલા બધા. આનંદ થરે નથી ગયો?
હે?
થરે જવાનું કહેતો નથી ગયો?
પૂનમ.
જી હા, રેડી. તો ગાઈઝ, કારતક મહિનાની પૂનમ છે ત્યારે શૂટ કરી રહ્યા છીએ. આ ગાઈઝ, એક વખત મારી પાછળ જે ઝાડ છે એ બતાવું. એક વખત
એટલે આ ચોટીલા આવું તું કાલે.
જી હા, બાલા જો હોય નહીં, જંતી જંતી ભુવાજી જાય હે.
હે?
સો ગાઈઝ, એકવાર વાઢી એ આ પડી આના ખેતરમાં જે વાઢી અને અંદરથી પાછી એ આ બીજી વાર થઈ વાવ્યા વગર જ. એક વખત વાઢીને જે એ સામે તમને બતાવી હતી ભેગી કરી છે. અને આ બીજી વખત જે વાઢેલામાંથી પાછી એમને એમાંથી પોગરી. સો ગાઈઝ, અને એવા જ સમયે વરસાદ પણ બરોબર થઈ ગયો. તો ગાઈઝ, જુઓ તમે, પૂરેપૂરું ખેતર આનંદ ભાઈ અને બીજી વાર આ વાઢવાનો મોકો મળ્યો છે. એકવાર વાઢી અને એના જ વાવેલી ને વાવેલી પાછી બીજી વાર પોગરી. ગાઈઝ, હજાર છે. અને સો ગાઈઝ, પ્રકાશભાઈ છે ને આગળ એ હર્યા આડો હાથ કરી ઊભા છે, એને ખબર જ નહીં કાંઈ ફરવું. સો ફ્રેન્ડ્સ, આ કોઈ બહુ મજાકવાળા માણસો છે બધા. જો ગાઈઝ, જોઈ શકો તમે.
અમે બહુ મજાવાળા માણસો.
પ્રકાશભાઈ, શું કહો પ્રકાશભાઈ કેમના?
તો ગાઈસ, તમારે પણ પતંગ ચગાવવું હોય તો અમારે ત્યાં આવી જાઓ.
તો સાહેબ ગાઈઝ, બધા ગોડા.
અમારું ગામનું નામ છે વડા, તમે જલ્દીથી આવી જાઓ.
તો ગાઈઝ, બધા ગોડા નથી, હજી 3 2-2.5 મહિનાની વાર છે. તો બીજા બધા પ્રકાશવાદી ના ચડતા, કામ કરો.
પણ એટલે અરવિંદભાઈ, અમે ચડાવવા આવો.
હાજી. એવું એમ ને?
હું
તો ભાઈ ફ્રીમાં ચડાવવા તો શું કામ ના આવે?
ફ્રીમાં ચડાવવાના પાછા, કશું રૂપિયો બુપિયો કોઈ જ નહીં લેવાનું.
વાહ ફ્રેન્ડ્સ, તો ગાઈઝ દેખાય તમને પતંગ છે ને, વાદળી કલરનો પટ્ટો જગી રહ્યો છે, પણ આની અંદર દેખાતો નહીં. હા ગાઈઝ, દેખાણો તો ક્યાંક. હા, રેડી. સો ગાઈઝ, આ વાદળીની અંદર ડગમગ ડગમગ થઈ રહ્યો. સો ગાઈઝ, તમે ક્યાં વિશાલભાઈ ક્યાં આવ્યા?
વિશાલભાઈ પેલી બાજુ ચડાવવા રાખે.
ઓ, અહીં તો આટલામાં છે જ નહીં ને મૂલ. સો ગાઈઝ, અમારા પ્રકાશભાઈનું મકાન છે દેશી નેવાનું.
આટલા તો નહીં લેવું છે. તેમાં એક રાજ છુપાઈ રહી છે.
ગાઈઝ, એ તો તમને ટૂંક જ સમયની અંદર એક મજાનો વીડિયો તમને અપલોડ કરવાનો છે, તમે જોશો તો ગાઈઝ ખુશ થઈ જશો કસમથી યાર. હું સાંભળીને જ આમ જોતા હવે જ પુરાની વસ્તુ કોઈ પણ હોય જોઈએ એટલે ખૂબ જ ખુશી મળે છે ગાઈઝ. જે આગલા જમાનાની અંદર લોકો
એ એમનો ઇસ્તેમાલ કરતા.
ઇસ્તેમાલ કરતા છે એની તો વાતો જ અલગ છે ગાઈઝ. ક્યાંક ક્યાંક જોવા મળે છે, કોઈક ભવિષ્ય અને કોઈક કિસ્મતે ગાઈઝ. આથી બે ત્રણ ત્રણ પેઢીની આગળની જે જે વસ્તુ છે અને ગજબ લેવલ હતી, કોઈ બીમારી પણ ન હતી આગળ. જે દેશી ખાવાનું હતું, ક્યાંય દેરીયું પણ નથી કે દૂધ ભરાવા જાય ગાઈઝ. બધા જ દૂધ ઘરે દહીં બનાવી ઘી ખાતા દેશી, અને ડુંગળી પણ શુદ્ધ હોતી અને રોટલા એક વહેલા વહેલા ખાઈ લેતા એક રોટલો, અને આખો દિવસ ખેતરની અંદર હળાકતા બળદિયાથી. સો ગાઈઝ, બધું હાથથી થતું. તે સમયની તો વાતો ગાઈઝ યાદ કરીએ ને તો વાત યાદ આવી જાય ઘણું, બરાબર?
તો બહુ.
એટલે યાદ અમે નથી કરતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.